એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના ઉપર નજર કરીએ તો હાલમાં મળતા સમાચાર પ્રમાણે અમદાવાદમાં એએમસી આવાસ યોજનાને લઈને વધુ એક બેદરકારી સામે આવી છે. તો થલતેજ વિસ્તારમાં આવાસ યોજનાનું કામ ખોરંભે ચડ્યું છે. સંઘાણી ઇન્ફ્રાસ્ટ્રક્ચર દ્વારા કામગીરી અધૂરી મૂકી દેવામાં આવી છે. તો માર્ચ 2019થી સંઘાણી ઇન્ફ્રાસ્ટ્રક્ચર દ્વારા કામગીરી શરૂ કરવામાં આવી હતી, પરંતુ આ કામગીરીને હાલ અધૂરી જ મૂકી દેવામાં આવી છે. કોન્ટ્રાક્ટરોએ કામ અધૂરું મૂકી દેતા મકાનના લાભાર્થીઓને મકાન હજુ સુધી મળી શક્યા નથી. અમદાવાદમાં એએમસી આવાસ યોજનાને લઈને વધુ એક બેદરકારી છતી થઈ છે. આવાસ યોજનાનું જે કામ ચાલુ હતું તે હાલમાં બંધ હાલતમાં જોવા મળી રહ્યું છે. થલતેજ વિસ્તારમાં આવાસ યોજનાનું કામ ખોરંભે ચડ્યું છે. તો સંવાદદાતા ઝલક આપણી સાથે જોડાયા છે. ઝલક, જે કામગીરી શરૂ કરવામાં આવી પરંતુ હાલમાં અટકી પડી છે, શું કારણો છે અને શું જાણકારી?
જી, Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા છે તે આવાસ યોજનાની જાહેરાત તો કરવામાં આવે છે, પરંતુ આવાસ યોજના સમયસર પૂર્ણ થાય છે કે કેમ, આવાસો ગુણવત્તાવાળા બને છે કે કેમ, તેની કોઈ યોગ્ય દેખરેખ રાખવામાં આવતા નથી અને આથી જ જે આવાસો છે તે આવાસોમાં કોઈને કોઈ સમસ્યા ઊભી થતી હોય છે. ત્યારે એક બેદરકારી છે તે સામે આવી છે. વટવા આવાસ યોજનાની જે ઘટના બાદ જે થલતેજ આવાસ યોજના છે તે પણ એક ચર્ચાનો વિષય છે, કારણ કે આ જે થલતેજ આવાસ યોજના છે તેનું કામ છે તે હાલ અટકી ગયું છે. લાભાર્થીઓનો ડ્રો થઈ ગયો છે. જે લોકો છે તે લોકો મકાન ક્યારે મળશે તેની રાહ જોતા છે, પરંતુ કોન્ટ્રાક્ટર દ્વારા જે કામગીરી છે તે કામગીરી અધૂરી મૂકી દેવામાં આવી છે. કોન્ટ્રાક્ટર દ્વારા કામગીરી બંધ કરી દેવામાં આવી છે અને જેને કારણે જે મકાનની મરામતની, જે મકાન છે બનાવવાની કામગીરી અધૂરી છે. હજુ તો કોર્પોરેશન દ્વારા આગામી દિવસોમાં ટેન્ડરિંગ કરવામાં આવશે, નવું ટેન્ડર બહાર પાડવામાં આવશે અને જે નવો કોન્ટ્રાક્ટર આવશે તે કોન્ટ્રાક્ટર દ્વારા કામગીરી જે અધૂરી છે તે પૂરી કરવા માટે શરૂઆત કરવામાં આવશે, ટેન્ડર કરવામાં આવશે. તેમાં 1-2 મહિના જતા રહેશે અને જો રીટેન્ડર કરવું પડશે તો વધુ સમય જશે અને ત્યારબાદ કામગીરી બનાવવાની શરૂ કરવામાં આવશે. એટલે કે હજુ લાંબો સમય જે મકાન ધારકોને છે તે રાહ જોવી પડશે. કોન્ટ્રાક્ટર દ્વારા કામગીરી છે તે અધૂરી મૂકી દેવામાં આવી છે. પોતાની આર્થિક સ્થિતિ નબળી હોવાનું જણાવીને જે કોન્ટ્રાક્ટર દ્વારા જે કામગીરી છે તે અધૂરી મૂકી દેવામાં આવી. ત્યારે સવાલ એ થાય કે ઘણા લાંબા સમય સુધી 2019 થી અત્યાર સુધી જે આ મકાન છે તે મકાન બનાવવાની કામગીરી છે તે પૂર્ણ થઈ નથી, ત્યારે કોર્પોરેશનની જે બેદરકારી છે તે અહીં સામે આવી છે. હજુ પણ જે મકાન બનાવવામાં વાર લાગશે, એટલે કહી શકાય કે જે આવાસ યોજના છે તે આવાસ યોજનામાં કોર્પોરેશનની જે લાલિયાવાડી છે તે લાલિયાવાડી સામે આવી છે. જી.
ઝલક, 2019થી આ કામગીરી ચાલી રહી હતી ને એવી કોઈ માહિતી સામે આવી છે કે ક્યાં સુધી આ પ્રોજેક્ટ પૂર્ણ કરવાનો હતો? કારણ કે 2019થી તો કામ શરૂ કરી દેવામાં આવ્યું હતું.
જી ચોક્કસ, જે 1190 જેટલા જે આવાસો છે, એટલે કે 1190 પરિવારને જે મકાન છે તે મકાન ફાળવવામાં આવ્યા છે. જે માર્ચ 2019થી આ કામ શરૂ કર્યું હતું અને ટેન્ડરની શરત મુજબ 2 વર્ષમાં કામગીરી પૂર્ણ કરવાની હતી, એટલે કે 24 મહિનામાં જ મકાનો તૈયાર કરી દેવામાં આવ્યા હતા. આટલો લાંબો સમય થવા છતાં જે મકાન છે તે મકાન હજુ બન્યા નથી, અડધી કામગીરી છે તે બાકી છે. જે માલ સામાન છે તે નીચે પડી રહેલો જોવા મળી રહ્યો છે. તમે જોઈ શકો છો કે જે સળિયા છે, જે નીચે સળિયા મૂકી દેવામાં આવ્યા છે તેને પણ કાટ લાગી ગયો છે. આ જે પિલ્લર છે, તમે પિલ્લર પણ જોઈ શકો છો, તેના સળિયા પણ છે તે ક્યાંક કટાઈ ગયા છે, એટલે કે કોન્ટ્રાક્ટર દ્વારા માલ સામાન પણ છે તે અહીંયા મૂકી દેવામાં આવ્યો છે અને કામગીરી છે તે અધૂરી છોડી દેવામાં આવી છે. ત્યારે સવાલ એ પણ થાય કે શા માટે કોર્પોરેશન દ્વારા જે બીજું ટેન્ડર કરવાનું હતું તે ટેન્ડર સમયસર કરવામાં ના આવ્યું, શા માટે હજુ નવું ટેન્ડર કરવાની રાહ જોવામાં આવી અને શા માટે જે લોકો છે તે લોકોને મકાનથી હજુ વંચિત રાખવામાં આવ્યા? જી.
જી બિલકુલ ઝલક, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.